માતર પાસેના નેશનલ હાઈવે બ્રિજ પર અજાણ્યા વાહન ચાલકે મોટરસાયકલને ટક્કર મારતા ચાલકનું ઘટના સ્થળે મોત. પોલીસે ચાલકની ઓળખ છતી કરવા ચક્રો ગતિમાન કર્યા. ખેડા જિલ્લામાં અકસ્માતોની વણથંભી રફતાર અટકવાનું નામ નથી લઈ રહી. આ વચ્ચે બુધવારે સવારે માતર નજીકના નેશનલ હાઈવેના બ્રિજ પર અજાણ્યા વાહન ચાલકે મોટરસાયકલને ટક્કર મારતા ચાલકનું ઘટના જ સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું. પહોંચેલી પોલીસે ચાલકની ઓળખ છતી કરવા ચક્રો ગતિમાન કર્યા છે. ખેડા જિલ્લાના માતર પંથકમાંથી પસાર થતા અમદાવાદ વડોદરા નેશનલ હાઈવે પર આજે બુધવાર સવારે હિટ એન્ડ રનની ઘટના બની છે. આ હાઈવેના ઓવરબ્રિજ પર પસાર થઈ રહેલ મોટરસાયકલને પાછળથી કોઈ અજાણ્યા વાહને ટક્કર મારી ફરાર થયો છે. મોટરસાયકલ ચાલક રોડ પર પટકાતા શરીરે ગંભીર ઈજા પહોંચી હતી. આથી ચાલકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે. અકસ્માતની જાણ થતાં હાઈવે પેટ્રોલિંગની ટીમ અને એકસો આઠ એમ્બ્યુલન્સ ઘટના સ્થળે પહોંચી હતી, તો માતર પોલીસ પણ બનાવ સ્થળે દોડી આવી હતી.
NATPUR NEWS, સખત અને સતત આપની સેવામાં. અમારા ફેસબુક પેજ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફોલો.